જય શ્રી કૃષ્ણ મિત્રો, હર હર મહાદેવ. જે લોકોને પોતાના જીવનથી ફરિયાદો હોય છે, જે લોકો પોતાના જીવનથી સંતુષ્ટ નથી, તેમના મનને ક્યારેય શાંતિ નથી મળી શકતી. આવા લોકો હંમેશા દુઃખી રહે છે અને માનસિક તણાવનો સામનો કરતા રહે છે. પોતાના કામને થતું હોવાનું જોવું પણ એક કળા છે. સામાન્ય રીતે આપણી નજર બીજા શું કરી રહ્યા છે તેના પર રહેતી હોય છે. આપણે સુખ અને દુઃખ આપણે બીજામાં શોધતા રહીએ છીએ. જો તમને પણ આ પરેશાની થતી હોય તો આ વિડીયોમાં આ બધા પ્રશ્નોના જવાબ તમને મળી જશે. તો આ વિડીયો અંત સુધી ચોક્કસ સાંભળજો, જેથી કરીને તમારા બધા પ્રશ્નોના જવાબ મળી શકે. નમસ્કાર મિત્રો, ઘણી વખત જ્યારે આપણું મન બેચેન થઈ જાય છે ત્યારે પોતાના પર નિયંત્રણ લાવવું ખૂબ જ મુશ્કેલ બની જાય છે. આવા સંજોગોમાં લોકો ઘણી વખત ઘાતક પગલાં લે છે. તેથી તે ખૂબ જ જરૂરી છે કે આપણે આપણા મન પર નિયંત્રણ લાવતા શીખવું જોઈએ. મિત્રો, દુનિયામાં જો બધું જ મળી પણ જાય પણ મન શાંત ન હોય તો કોઈ પણ મૂલ્યવાન ચીજ તેનું મહત્ત્વ ગુમાવે છે. મિત્રો, આવો એક વાર્તા દ્વારા જાણીએ કે માનસિક શાંતિ મેળવવા શું કરી શકાય. એક ગરીબ માણસ ભગવાનની પૂજા કરતો હતો, પરંતુ તે તેના જીવનથી સંતુષ્ટ ન હતો. એક દિવસ તેમના ગામમાં એક વિદ્વાન સંત આવ્યા. એ બિચારો સંતને મળવા આવ્યો. ગરીબ માણસે પોતાની બધી સમસ્યાઓ સંતને કહી. સંતે તેને એક મંત્ર સંભળાવ્યો અને દરરોજ આ મંત્રનો જાપ કરવાનું કહ્યું. તે માણસે સંતના કહેવા પ્રમાણે દરરોજ તે મંત્રનો જાપ કરતો હતો. થોડા દિવસો પછી ભગવાન તેની ભક્તિથી પ્રસન્ન થયા અને તે ભિખારીની સમક્ષ હાજર થયા. ભગવાને તેને કહ્યું, હું તારી ભક્તિથી પ્રસન્ન થયો છું. માગ, તારે શું વરદાન જોઈએ છે? તારી દરેક મનોકામના આજે પૂરી થશે. માગ દીકરા, તારે શું જોઈએ છે? તે ગરીબ માણસ ભગવાનને જોઈને આશ્ચર્યચકિત થઈ ગયો. તે સમજી શકતો ન હતો કે વરદાનમાં શું માગવું જોઈએ. તેણે ભગવાનને કહ્યું, અત્યારે હું કંઈ સમજી શકતો નથી. ભગવાન, કૃપા કરીને કાલે ફરીથી દર્શન આપજો. ભગવાને કહ્યું, ઠીક છે દીકરા. પછી ભગવાન અંતર્ધ્યાન થઈ ગયા. આ પછી તે ગરીબ માણસ ખૂબ જ ચિંતિત થઈ ગયો. તેણે વિચાર્યું કે મારી પાસે રહેવા માટે ઘર નથી, હું ઘર માગીશ. થોડા સમય પછી તેણે વિચાર્યું કે જમીનદાર ખૂબ જ શક્તિશાળી છે, તેણે જમીનદાર બનવાનું વરદાન માગવું જોઈએ. પછી તેણે વિચાર્યું કે રાજા શક્તિશાળી છે, તેણે રાજા બનવાનું વરદાન માગવું જોઈએ. આ વિચારને કારણે તેને રાત્રે ઊંઘ ન આવી. આખો દિવસ આમ જ પસાર થઈ ગયો. સવાર થઈ ગઈ પણ તેને સમજાયું નહીં કે તેના વરદાનમાં શું માગવું જોઈએ.
પછી ભગવાન ત્યાં ફરી પ્રગટ થયા. ગરીબ માણસે કહ્યું, ભગવાન, મને માત્ર એટલું જ વરદાન આપો કે મારું મન તમારી ભક્તિમાં મગ્ન રહે. હું દરેક પરિસ્થિતિમાં સંતુલન રહેવા માગું છું. ભગવાને કહ્યું, તો મારી પાસેથી ધન સંપત્તિ પણ માગી શકતો હતો. ગરીબ માણસે કહ્યું, પ્રભુ, મારી પાસે અત્યારે કંઈ નથી, પણ પૈસા આવવાના સંકેતથી જ મારી ઊંઘ ઉડી ગઈ. માનસિક તણાવ વધવા લાગ્યો. મને એવા પૈસા નથી જોઈતા જે મારા સુખ શાંતિનો નાશ કરે. ભગવાન પ્રસન્ન થયા અને કહ્યું, જે દિવ્યતા સાથે જોડાયેલ છે, જે સુખ શાંતિ, પ્રેમ અને આનંદ સાથે જોડાયેલ છે, તે યોગી છે. ભગવાન કૃષ્ણ અઢારમા અધ્યાયમાં કહે છે, ભગવાન બધા જીવોના હૃદયમાં રહે છે. જો તમે તમારી જાતને સંપૂર્ણ ભક્તિ સાથે તેમને સમર્પિત કરશો તો તેમની કૃપાથી તમે ચોક્કસ પરમ શાંતિ અને પરમધામને પ્રાપ્ત કરશો. આપણે બધા ખુશ રહેવા માગીએ છીએ. આ માટે આપણે સુખના સાધન બનાવીએ છીએ. સુખ પહેલાં શાંતિ આવી જોઈએ. જેના મનમાં સંતુલન છે, જે સુવ્યવસ્થિત છે, જેનું જીવન સ્વાભાવિક છે, તે શાંતિપૂર્ણ છે અને જ્યાં શાંતિ હશે ત્યાં સુખ હશે. જો તમારા જીવનમાં આનંદ અને સુખ જોઈએ છે તો તમારા મૂળમાં પાણી નાખવાનું શરૂ કરો. શાંતિ તમારા મૂળમાં છે. શાંતિ પ્રાપ્ત કરવા માટે જીવનમાં સંતુલન અને વ્યવસ્થા બનાવો. પાંદડાને પાણી આપવાથી છોડ લીલો રહેતો નથી. આ માટે મૂળને પાણીથી પિયત આપવું જરૂરી છે. તમે પણ સમસ્યાના મૂળ સુધી જાઓ. સમસ્યા જ્યાંથી શરૂ થાય છે તે કારણ શોધો અને તેના પર કામ કરો તો તમે જીવનમાં લીલાછમ રહેશો. જો તમે ભગવાન પ્રત્યે પ્રેમાળ બનશો તો તમને પરમ શાંતિ મળશે. જો જીવન અસ્તવ્યસ્ત, કૃત્રિમ અને દંભી હશે તો અશાંતિ હશે. પ્રકૃતિ સાથે સુમેળમાં રહીશું તો શાંતિ આવશે. જો તમે ધર્મ સાથે જોડાયેલા હશો તો તમને શાંતિ મળશે. જો તમે ભગવાન પ્રત્યે પ્રેમ રાખશો તો તમને પરમ શાંતિ મળશે. આપણે દરેક ક્ષણે શાંત, પ્રસન્ન, સંતુષ્ટ અને સંતુલિત રહેવાનું છે. શાંતિ સાથે સુખ અને શાંતિ પણ આવશે. જ્યાં ભગવાનની કૃપા હશે ત્યાં સુખ અને શાંતિ હશે. તેથી તમારા દિવસનો થોડો સમય શાંતિ માટે, સંતુલન માટે સમર્પિત કરો, જેથી તમે બધી સંપત્તિ મેળવી શકો.
સ્મિત સાથે જીવતા શીખો, સંતુલન જાળવતા શીખો, શાંતિ પ્રાપ્ત કરો. ભગવાન શ્રી કૃષ્ણ ગીતામાં કહે છે, તમારા સ્વભાવ પ્રમાણે વર્તતા શીખો. ભક્તિ યોગ, જ્ઞાન યોગ, કર્મયોગ એ પરમધામ સુધી પહોંચવાના માધ્યમો છે અને આ શાંતિ પ્રાપ્ત કરવાના માર્ગો છે. જેઓ સુખ અને શાંતિ ઈચ્છે છે તેમણે ખોટી ઈચ્છાઓ અને લોભનો જલ્દી ત્યાગ કરવો જોઈએ. મોટાભાગના લોકો સુખ અને શાંતિ મેળવવા માગે છે, પરંતુ તેમનું મન લોભમાં ફસાયેલું રહે છે. જે લોકો પોતાની મહેનતથી કમાયેલા પૈસાથી સંતુષ્ટ નથી અને બીજાની મિલકત મેળવવાનો પ્રયાસ કરે છે, તેના મનને ક્યારેય શાંતિ મળી શકતી નથી. શ્રી કૃષ્ણએ ગીતામાં આ અંગે અર્જુનને સલાહ આપી હતી. શ્રીમદ ભગવદ્ ગીતાના બીજા અધ્યાયના ચૌદમા શ્લોકમાં શ્રી કૃષ્ણ અર્જુનને કહે છે, સુખ અને દુઃખ શિયાળા અને ઉનાળા જેવા છે. તેમનું આવવું અને જવું એ શિયાળા અને ઉનાળાના આવવા જવા જેવું છે. સુખનો આનંદ માણો, પરંતુ દુઃખને પણ સહન કરતા શીખવું જોઈએ. જેણે ખોટી ઈચ્છાઓ અને લોભ છોડી દીધા છે તે જ સુખ અને શાંતિ પ્રાપ્ત કરી શકે છે. કોઈ પણ મનુષ્ય ઈચ્છાઓથી મુક્ત નથી, પરંતુ આપણે ચોક્કસપણે ખોટી ઈચ્છાઓ છોડી શકીએ છીએ. બીજાની મિલકત જોવી અને તેને મેળવવાની ઈચ્છા રાખવી એ લોભ છે. આવી ઈચ્છાઓ પૂરી કરવા માટે લોકો ખોટા કામો પણ કરવા લાગે છે, જેના કારણે મન વ્યગ્ર બને છે. તેથી લોભ ટાળો. સુખ હોય કે દુઃખ, દરેક પરિસ્થિતિમાં સમભાવ હોવો જોઈએ. સમભાવ એટલે સુખમાં બહુ ખુશ ન થવું અને દુઃખમાં દુઃખી ન થવું. દરેક પરિસ્થિતિમાં ધર્મ પ્રમાણે આગળ વધતા રહેવું જોઈએ. ભગવાનનું ધ્યાન કરો, પણ તમારું કામ પણ કરો. ગીતાના આઠમા અધ્યાયના સાતમા શ્લોકમાં શ્રી કૃષ્ણએ કહ્યું છે કે તમે મારું ધ્યાન કરો, પણ તમારું કર્તવ્ય પણ કરો. કર્મ અધવચ્ચે છોડીને માત્ર ભગવાનનું નામ લેવાથી જીવન સફળ થતું નથી. કર્મ કર્યા વિના જીવન સુખી અને સફળ થઈ શકતું નથી. માત્ર કર્મ કરવાથી જ આપણે એ સિદ્ધિ મેળવી શકીએ છીએ જે આપણે સંન્યાસ જે આપણે સંન્યાસ કરીને પણ મેળવી શકતા નથી. શ્રી કૃષ્ણે માત્ર કર્મને જ મહત્વપૂર્ણ ગણાવ્યું છે. જેઓ કર્મ છોડીને માત્ર ભક્તિ કરે છે તેમનું જીવન દુઃખથી ઘેરાયેલું રહે છે. શાસ્ત્રોમાં એવું પણ કહેવામાં આવ્યું છે કે વ્યક્તિએ ધર્મના માર્ગે ચાલીને પોતાનું કર્તવ્ય નિભાવવું જોઈએ.